ઓય, સાંભળો છો?
હમ. હમ હમ.
તમે મારા એક સવાલનો જવાબ આપશો?
હમ હમ.
હા, ઘણા બધા લોકો, બરાબર, કોઈક એવું કહે છે કે બીવી, કોઈ કહે છે બેગમ, કોઈ કહે છે પત્ની, તો કોઈ કહે છે ઘરવાળી, બરાબર?
હમ હમ હમ.
તો આ બધા કોઈ ઘરવાળી કે કોઈ બેગમ કે કોઈ પત્ની કે, બરાબર? તો આ બધામાં શું અંતર છે એ મને જરા કહો ને તમે.
આમાં કોઈ જ અંતર નથી. જો, પત્ની, બૈરું, બેગમ, ઘરવાળી, આ બધું એક જ છે. ફક્ત ફરક એટલો છે, મુસીબત એક નામ અનેક. હા હા, ના ના, ગાડી તો ઘરે જ છે. તું તાર ગાડી લઈ જો, લઈ જા. મારે ક્યાંય જવાનું નથી. મારે જવું હશે ને તો એ તો હું બાઇક ઉપર જઈ આવીશ. તું તાર વાંધો નથી, ગાડી ઘેર જ છે, લઈ જા.
લાવો તો.
લે.
એ ભાઈ, શું ગાડી ગાડી, જ્યારે હોય ત્યારે ગાડી ગાડી માંગી લઈ જાઓ છો. ગાડી અમે કે તમારા માટે વસાઈ છે? ગાડીમાં પેટ્રોલ પુરાવાનું, ગેસ પુરાવાનું, બધે લઈ જઈએ, કેટલા ખર્ચા થાય છે, સર્વિસ કરાવવાની, અને ટાયર ઘસાય છે.
સાંભળ.
જ્યારે હોય ત્યારે મોં ઉઠાઈને ગાડી માંગી લો છો. શરમ નથી આવતી તમને ગાડી માંગતા? અને એટલી જ ગાડીની જરૂર હોય ને તો વસાઈ લો.
સાંભળ, મારી વાત સાંભળ.
એક તો હપ્તા દર મહિને અમારે ભરવાના હોય ગાડીના. અમને કઈ ગાડી એટલું જરૂર હોય તો વસાઈ લો ને, ગાડી ગાડી કરતા વગરના. આજ પછી ફોન ના કરતા. હા, કહી દીધું તમને. લો.
તને ખબર છે કોનો ફોન હતો એ?
કોનો ફોન હતો? તમારા લુખ્ખા ભાઈબંધોનો જ હોય ને, બીજા કોનો હોય?
પાગલ, તારા ભાઈનો ફોન હતો. તારો ભાઈ ગાડી લેવા આવવાનો હતો. મજા આવી.
લગાવો લગાવો ફોન એને, આપો આપો એને ગાડી લઈ જવા દો.
ગાડીના ગાડીના ટાયર ઘસાય, તું જવા દે.
લાવ લાવ, ફોન કરું, લગાવ. ના ના, આપો આપો, મારા ભાઈને આપો, લા આપો.